ભુજના યતીમખાનામાં હરસાલની જેમ આ વખતે પણ ઇફતાર પાર્ટી તેમજ ત્યારબાદ ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું.
યોમે વિશાલ હાજી અહેમદ શાહ બાવા મુફ્તીએ કચ્છના આજે વિશાલના દિવસે આખા કચ્છની અંદર તેમના મુરીદીન અને ચાહવાવાળા દ્વારા અલગ અલગ જગ્યાએ કુરાન શરીફ તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં ભુજના યતીમખાનામાં હરસાલની જેમ આ વખતે પણ તેમના મુરીદીન સોનારા પરિવાર દ્વારા ઇફતાર પાર્ટી અને ત્યારબાદ ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારના સભ્ય જુસફભાઈ સોનારા, મોહસિન સોનારા, કાસમ સોનારા, હાજી યાકુબ સોનારા, સબીર સોનારા, સૈયદ રજા હુસેન, ઇલિયાસભાઈ, અસલમ સમા, કરીમભાઈ મેમણ, અદાભાઈ અને યતીમખાના ટ્રસ્ટી વગેરે જહેમત ઉઠાવી હતી.
મારું નામ યાકુબભાઈ આકડા. હું યતીમખાના અહલે સુન્નતનો જનરલ સેક્રેટરી છું અને અમે અહીંયા લગભગ ત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છીએ. આ સંસ્થા અનાથ બાળકો, યતીમ એટલે અનાથ બાળકો, અનાથ બાળકોની અહીંયા પૂરેપૂરી સેવા કરે છે અને સમગ્ર કચ્છમાંથી યતીમ બાળકો અહીંયા આવે છે અને આ સંસ્થાનો લાભ લે છે. સાથે સાથે અમે અહીંયા કેજીથી કરી અને દસમા ધોરણ સુધીની સ્કૂલ ચલાવીએ છીએ. એમાં પણ આજુબાજુના વિસ્તારના જે અનાથ બાળકો અને બાળકીઓ છે એ પણ એનો ફ્રીમાં મફત લાભ લે છે. એટલે લગભગ સોની ઉપર અનાથ બાળકો સંસ્થાનો લાભ લે છે અને એમાં સંપૂર્ણ એને ફ્રીમાં સેવા આપવામાં આવે છે. અમારો સંસ્થાનો આપની માધ્યમ દ્વારા એ મેસેજ છે કે કચ્છમાં જ્યાં પણ જો લોકો અનાથ બાળકોને જોએ એ અમારે સુધી પહોંચાડે, આ સંસ્થાનો લાભ લે. સંસ્થા બધી રીતે એની સેવા કરવા માટે તૈયાર છે, ફ્રી ઓફ ચાર્જ બધી રીતે. તો એ સંસ્થાનો લાભ લે. આ સમય જે સમયમાં શિક્ષણ આટલું બધું મોંઘું છે અને બાળકોની પાલન પોષણ કરવી અત્યંત મોંઘી અને ભારે પડે છે અને બાળકો સમાજમાં જે બધી ફેલાય છે એના શિકાર થાય છે, એ બધી વસ્તુઓથી બચે, સંસ્થાનો સારો લાભ લે, દેશના સારા નાગરિક બને એવી અમારી નેમ છે. તો અમે આપના માધ્યમ તરફ સંદેશો આપશું કે જેટલા પણ કચ્છમાં વસતા લોકો છે આ સંસ્થાનો અનાથ બાળકોને લાભ અપાવે એવી અમારી એ બધા પ્રતિ વિનંતી છે.
મારું નામ મોહમ્મદ અસલમ સમા. આજનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે અમારા પીરો મુર્શિદ મુફ્તી સાહેબ હાજી અહમદ શાહ બાવાની યોમ વિશાલ અંતર્ગત યતીમખાના યતીમખાના અહલે સુન્નત સંચાલિત અમારો આ જે યતીમખાનો છે, સ્કૂલ છે અને અમારા ટ્રસ્ટીગણ અને સોનારા પરિવાર વતી આજનો આ ઇફતારીનો અને દાવતનો પ્રોગ્રામ અહીં રાખવામાં આવેલ હતો. જે અનુસંધાને મુફ્તી સાહેબના યોમ વિશાલના અંતર્ગત આ પ્રોગ્રામના અનુસંધાને યતીમખાનાના જે બાળકો છે, અહીં જે મદરસો પણ જે પડવાનો છે એ મદરસાની અંદર પણ એનો સાલાના જે જલસો હતો એનો પણ ઇનામ વિતરણ પણ સાથે રાખવામાં આવ્યો હતો. જે છોકરાઓ એના સ્પર્ધામાં ભાગ લીધી હતી એ લોકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યો હતો. અમારા જે મુફ્તી સાહેબ એ ઇન્સાનિયતના મસીહા હતા અને એ કોમી એકતાના એક મિસાલ હતા, એ આપ સૌ જાણો જ છો. તો એમના વિશાલ અંતર્ગત અને રમજાન મહિનો છે તો અમારે આ બધી કોમી એકતા જેવું બધું વાતાવરણ અત્યારે હિન્દુ મુસ્લિમ બધા જોડે બધું રોજો ઇફતારી કરી અહીં અને બધાએ એનો લાભ લીધો છે અને મુફ્તી સાહેબનો જે સંદેશો છે એ સંદેશો આગળ વધારવાની કોશિશ કરવામાં આવી છે. આ મુફ્તી સાહેબનો જે ઓગણીસો ને સેવન્ટી નાઇનમાં આ યતીમખાના મુફ્તી સાહેબે ઊભું કરેલું છે, જે અત્યારે આની અંદર પચાસથી સાઠ બાળકો વિના મૂલ્યે કોઈ પણ જાતની ફી વગર ભણે છે, પડે છે અને એનું જે બી ટોટલ જેટલો બી ખર્ચો છે એ બધું આખો સંસ્થા ભોગવે છે. અને આનાથી જે છોકરાઓ છે યતીમખાનામાં જેટલા બી પડવાવાળા છે એ આગળ જશે અને એ આગળ જઈને પ્રેરણારૂપ બને એ જ મુફ્તી સાહેબને સાચી શ્રદ્ધાંજલિ હશે અમારા.